Panchmahal Godhra S O G police Haryana અને રાજસ્થાન રાજ્યોમાંથી વાહનોની ચોરી કરીને તેના એન્જિન અને ચેચીસ નંબર બદલીને ખોટી નંબર પ્લેટ લગાડી ગુનો આચરતી એક આંતરરાજ્ય ગેંગને પર્દાફાશ કર્યો છે. પોલીસે આ ગેંગને એક આરોપી સહિત ત્રણ ચોરાયેલા વાહનો સાથે ઝડપી પાડી ચોર્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પંચમહાલ જિલ્લામાં મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા અને વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા માટે એસઓજી પંચમહાલ ગોધરા દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન એસઓજીને બાતમી મળી હતી કે ચીખોદરા ગામમાં આવેલા અહમદ ટ્રક પાર્કિંગમાં ત્રણ શંકાસ્પદ વાહનો પાર્ક કરેલા છે. આ બાતમી આધારે પોલીસે તાત્કાલિક દરોડા પાડી તપાસ કરતા એક ટાટા સિગ્ના મોડલનું ડમ્પર નંબર એચપી ચોવીસ ઈ આડત્રીસ અઠ્યાસી, એક આઈસર નંબર આરજે ઓગણત્રીસ જીબી ઓગણીસ ઝીરો ચાર અને એક નંબર પ્લેટ વગરનો ટાટા ટ્રક અડતાલીસ ત્રીસ સીસી મળી આવ્યા હતા. પોલીસ દ્વારા આ વાહનોના એન્જિન અને ચેસિસ નંબરની તપાસ કરતા તેમાં ચેડા થયેલા હોવાનું જણાઈ આવ્યું હતું. વધુ તપાસમાં જાણવા મળ્યું કે આ વાહનોમાં ફૈઝલ યુસુફ શેખ ઉર્ફ ફૈઝલ ચંપાને રમજાની સુલેમાન મદારા દ્વારા પાર્ક કરવામાં આવ્યા હતા. ત્રણેય વાહનોને તપાસ અર્થે કબજે કરવામાં આવ્યા છે. આ ગુનામાં રમજાની સુલેમાન મદારાને ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યારે ફૈઝલ યુસુફ શેખ ઉર્ફ ફૈઝલ ચંપા અને મોહમ્મદ નામનો ઈસમ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
कि दिनांक सात जनवरी दो हज़ार पच्चीस को हमारा सोलह चक्का टायर थाना घरौंडा, जिला करनाल, हरियाणा से चोरी हुआ था, जिसके बाद हमने छः महीने ट्रक को बहुत ढूंढा पर हमें कहीं कुछ नहीं मिला। तो अभी पंद्रह तारीख को gujarat S H O police का हमारे पास फ़ोन आता है कि आपका ऐसे करके ये ट्रक चोरी हुआ है और ये ट्रक हमने बरामद कर लिया है। तो अब हम लोग यहाँ पे gujarat आए हैं अपना ट्रक लेने के लिए। तो हमने अपना ट्रक चेक कर लिया है, हमारा जो ट्रक चोरी हुआ था वही ट्रक हमें मिला है और इसके लिए हम अपन gujarat S S O G police का बहुत बहुत धन्यवाद करते हैं।
અહેમદ ગોડાઉન ખાતે તપાસ કરતા ત્રણ વાહનો શંકાસ્પદ હાલતમાં જણાયેલ, જે વાહનોમાં એક ડમ્પર હતી, એક ટ્રક હતી અને એક આઈશર હતું. એ ત્રણેય વાહનોના એન્જિન ચેસિસ નંબરની તપાસ કરતા એ બંનેમાં ફેરફાર કરીને કોઈ સાધનો વડે એમાં છેકછાક કરેલાનું જણાયેલ, જેના નોંધાયેલા નંબરો બાબતે તપાસ કરતા એ વાહનો પૈકી બે હરિયાણાના અને એક રાજસ્થાનનું જણાય અને જેની ટેકનિકલ સર્વેલન્સથી અને સ્થાનિક રાજ્યથી તપાસ કરતા ત્રણેય વાહનો ચોરીના હોવાનું અને એ બાબતે જે તે રાજ્યમાં ફરિયાદ પણ આપેલાનું તેના માલિકોએ જણાવેલ. સદર વાહનો મોહમ્મદ અને ફૈઝલ નામના ઈસમો ગોધરા ખાતે લાવતા અને ત્યારબાદ તેની અન્ય વાહન નંબરોની આધારે આરટીઓમાંથી એનઓસી મેળવી અને વેચાણ કરતા હોવાની હકીકત મળાવી. જે ત્રણેય વાહનો કિંમત રૂપિયા ચોર્યાસી લાખના એસઓજી દ્વારા ગુનાના કામે કબજે લીધેલ છે અને જે તે રાજ્યના પોલીસ સ્ટેશનને આ બાબતે આગળની ઘટિત કાર્યવાહી કરવા અને મુદ્દામાલ અને આરોપી બાબતે તપાસ કરવા માટે જાણ કરવામાં આવે છે.
કબજે કરાયેલા વાહનોની ઝીણવટભરી તપાસ બાદ વિગતો સામે આવી, જેમાં એચપી ચોવીસ ઈ આડત્રીસ અઠ્યાવીસ નંબર પ્લેટવાળા ટાટા સિગ્ના ડમ્પરનો અસલ નંબર આરજે ચૌદ જીક્યુ અઠ્ઠાણું નવ્વાણું હતો અને તે રાજસ્થાનના સીકર જિલ્લાના રિંગસ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરાયું હતું. આરજે ઓગણત્રીસ જીબી ઓગણીસ ઝીરો ચાર નંબર પ્લેટવાળા આઈસરનો અસલ નંબર એચ આર પાંસઠ બી સત્યાવીસ આડત્રીસ હતો અને તે હરિયાણાના કુરુક્ષેત્ર જિલ્લાના ઇન્દ્રી રોડ પરથી ચોરાયું હતું. નંબર પ્લેટ વગરના ટાટા અડતાલીસ ત્રીસ સી ટ્રકનો વાહન નંબર એચ આર પિસ્તાલીસ ઈ બોતેરસો હતો અને તે હરિયાણાના કરનાલ જિલ્લાના ગરુંડા ખાતેથી ચોરાયું હતું, જે અંગે સંબંધિત રાજ્યોમાં ફરિયાદો નોંધાયેલી હતી. આ ગેંગ હરિયાણા અને રાજસ્થાન રાજ્યોમાંથી વાહન ચોરી કરતા, તેનો કલર બદલતા અને તેના એન્જિન અને ચેસિસ નંબર સાથે ચેડા કરતા. ત્યારબાદ તે જ મોડલના અન્ય વાહનોના એન્જિન અને ચેસિસ નંબર ચોરી કરેલા વાહનો પર પ્રિન્ટ કરીને ખોટી નંબર પ્લેટ લગાડી તેનો ઉપયોગ કરતા હતા. પોલીસે ચોર્યાસી લાખની કિંમતના ત્રણ વાહનો જપ્ત કર્યા છે. Kaushik Patel report, Hind T V news, Surat.